તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ભાદરવી પૂનમ મેળા માટે હેલ્પલાઇન નંબર શરૂ. મિત્રો, આસ્થા તમારી, વ્યવસ્થા અમારી. મિત્રો, આ મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસના રંગે ચંગે પ્રારંભ થઈ ચૂક્યો છે. અંબાજી ખાતે આવતા પદયાત્રીઓની સુવિધા માટે મુખ્ય કંટ્રોલ પોઈન્ટ અંબાજી ખાતે હેલ્પ ડેસ્ક ઊભું કરાયું છે. પદયાત્રીઓ મુશ્કેલીના સમયમાં આ નંબર પર કોલ કરી શકે છે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અગિયારસો એક્સ્ટ્રા બસ દોડાવાશે. મિત્રો, ચાલુ વર્ષે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં એક નવ બે હજાર પચીસથી સાત નવ બે હજાર પચીસ દરમિયાન યોજાવાનો છે અને મુસાફરોની સુવિધા માટે મેળાનું સંચાલન એસટીના ચાર વિભાગો દ્વારા કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ગુજરાતના વિવિધ ભાગોમાંથી આવતા શ્રદ્ધાળુઓના સુવિધાજનક સુવિધાઓ મળી શકે તેને ધ્યાનમાં રાખવામાં આવી છે અને અંબાજી ખાતે દસ હંગામી બૂથ બનાવવામાં આવશે અને કુલ એક હજારથી લઈને અગિયારસો વધારાની બસો દોડાવવામાં આવનાર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કોચિંગ સહાય યોજના. મિત્રો, સરકાર દ્વારા કોચિંગ સહાય યોજના ચલાવવામાં આવી રહી છે અને આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, નિયામક વિકસતી જાતિ કલ્યાણ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ત્રણ કોચિંગ સહાય યોજનાઓ હેઠળ ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. મિત્રો, અરજી કરવા માટે અહીં આપેલી વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારી બેંકમાં તેર હજાર પ્લસ જગ્યા માટે નોકરી. મિત્રો, બેંકમાં સરકારી નોકરી શોધી રહેલા યુવાનો માટે આઈબીપીએસે તેર હજારથી વધુ જગ્યાઓ માટે બમ્પર ભરતી બહાર પાડી છે. Institute of Banking Personnel Selection એટલે કે આઈબીપીએસે પ્રાદેશિક ગ્રામીણ બેંકો એટલે કે આરઆરબીએસમાં ઓફિસર સ્કેલ અને ઓફિસર આસિસ્ટન્ટની ભરતી બે હજાર પચીસ માટે સૂચના બહાર પાડી છે. મિત્રો, રસ ધરાવતા અને લાયક ઉમેદવારો આઈબીપીએસની સત્તાવાર website W W W dot I B P S dot ઇનની મુલાકાત લઈને સૂચના ચકાસી શકે છે. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મેડિકલ, પોલીસ અને ફાયર માટે એક જ નંબર લાગુ. મિત્રો, ગુજરાતમાં હવે તમામ ઇમરજન્સી સેવા માટે એક જ નંબર એકસો બાર કાર્યરત બન્યો છે. રવિવારે જનરક્ષક યોજના હેઠળ આ સર્વિસ શરૂ કરવામાં આવી છે અને અત્યાર સુધી મેડિકલ, પોલીસ અને ફાયર માટે અલગ અલગ નંબર ડાયલ કરવો પડતો હતો, પરંતુ મિત્રો, હવે માત્ર એકસો ને બાર નંબર ડાયલ કરવાથી મદદ મળી જશે. અમદાવાદમાં આધુનિક કોલ સેન્ટર શરૂ કરાયું છે, જેમાં એકસો ને પચાસ પોલીસ કર્મચારીઓ કામગીરી સંભાળશે. સાથે કેન્દ્રીય ગૃહમંત્રીએ પાંચસો જનરક્ષક વાહનોનું લોકાર્પણ કર્યું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મિત્રો, જો હજુ સુધી તમારું રેશન કાર્ડનું ઈ કેવાયસી નથી થયું તો તમે ઘર બેઠા ઓનલાઈન રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી શકો છો. જેમાં મિત્રો તમારા રાજ્યની જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે પીડીએસ વેબસાઇટ પર જવું પડશે, કારણ કે રાજ્યનું પોતાનું ઈ કેવાયસી પ્લેટફોર્મ હોય છે. હોમ પેજ પર સેવાઓ અથવા તો સર્વિસ ઉપર રેશન કાર્ડમાં મેનુની અંદર તમને રેશન કાર્ડમાં ઈ કેવાયસી સેગમેન્ટ અથવા તો સમાન વિકલ્પ દેખાશે, તેના પર ક્લિક કરો. ત્યાર પછી તમારો રેશન કાર્ડ નંબર અને આધાર નંબર દાખલ કરો. મિત્રો, આધાર નંબર દાખલ કરતાની સાથે જ ખાતા સાથે લિંક કરેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરી નાખજો. મિત્રો, વેરિફિકેશન પૂર્ણ કરવા માટે તમારા ફોન નંબર પર એક ઓટીપી દાખલ કરો અને મિત્રો ડિટેલ દાખલ કર્યા પછી તમારો ઈ કેવાયસી પૂર્ણ થયાનો મેસેજ આવી જશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાએ ભારે કરી. મિત્રો, સોનાના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો છે. બાવીસ કેરેટમાં આઠસો ને પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટમાં નવસો ને ત્રીસ રૂપિયાનો પ્રતિ દસ ગ્રામનો વધારો જોવા મળ્યો છે. દેશના સોન દેશમાં મિત્રો સોનાના ભાવ બાવીસ કેરેટમાં સત્તાણું હજાર ને પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટમાં એક લાખ પાંચ હજાર આઠસો ને એંશી રૂપિયા પ્રતિ દસ ગ્રામ ટ્રેડ કરી રહ્યા છે. જ્યારે મિત્રો દેશમાં ચાંદી એક હજાર રૂપિયાનો વધારા સાથે એક લાખ અને છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોસ્ટ ઓફિસે બદલ્યા નિયમો. મિત્રો, પોસ્ટ ઓફિસે એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે. હવે બધી રજિસ્ટર પોસ્ટલ સેવાઓ સ્પીડ પોસ્ટના નિયમો હેઠળ ઉપલબ્ધ રહેશે. આ બદલાવ સાથે ગ્રાહકોને ઝડપી ડિલિવરી અને આધુનિક સુવિધાનો લાભ મળશે. મિત્રો, રજિસ્ટર પોસ્ટને અપગ્રેડ કરીને સ્પીડ પોસ્ટ સેવા સાથે એકરૂપ બનાવવામાં આવી રહી છે, જેથી ટ્રેકિંગ અને સમયસર ડિલિવરી વધુ સરળ બનવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જનતાને મોટી રાહત. મિત્રો, તેલ કંપનીએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને જનતાને મોટી રાહત આપી છે. ઓગણીસ કિલોના સિલિન્ડરના ભાવમાં એકાવન પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરીને દિલ્હીમાં તેને છૂટક ભાવ પંદરસો ને એંશી રૂપિયા થયો છે અને નવી કિંમતો એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવી ગઈ છે. જોકે મિત્રો ઘરેલું ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો. મિત્રો, આ પગલાંથી હોટલ, રેસ્ટોરન્ટ અને કોમર્શિયલ સેક્ટરને રાહત મળવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવરાત્રીને લઈ અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં વરસાદનું જોર યથાવત રહેવાનું છે. ખાસ કરીને પાંચથી નવ સપ્ટેમ્બર અને ફરીથી ચૌદથી સત્તર સપ્ટેમ્બર દરમિયાન વરસાદની શક્યતા છે. તેમની આગાહી મુજબ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાના કારણે ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, આ વરસાદ નવરાત્રીના દિવસોમાં ખેલૈયાની મજા બગાડી શકે છે.
ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સપ્ટેમ્બરની શરૂઆત થઈ ગઈ છે અને નવી આગાહી મુજબ વરસાદ આગામી તહેવારોને બગાડવાનો છે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે બે સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેશે અને આ દરમિયાન ગતિશીલતાને કારણે મોજા ઉછળશે અને ભાદરવી પૂનમ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદ પડવાનો છે. મિત્રો, તેમના જણાવ્યા અનુસાર પાંચથી નવ સપ્ટેમ્બર દરમિયાન સમગ્ર ગુજરાતમાં વરસાદ પડવાનો છે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠામાં વરસાદ પડશે. ત્યારબાદ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. અને મિત્રો, પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, સુરતમાં પણ વરસાદ પડવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, નવી આગાહી મુજબ સપ્ટેમ્બરમાં વરસાદના કારણે ગુજરાતની નદીઓમાં પૂર આવવાનું છે. તાપી, નર્મદા અને સાબરમતી નદીઓમાં પાણીનું સ્તર વધશે અને કારણ કે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનવાની છે. મિત્રો, ચૌદથી લઈને સત્તર સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદ પડી શકે છે.